નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. 1.5 કરોડના ખર્ચે બનાવેલા આરોગ્ય કેન્દ્રમાં લિફ્ટ જ બંધ. આરોગ્યની તો તમામ સુવિધા, પણ લિફ્ટની સુવિધા માત્ર નામની. વૃદ્ધો, દિવ્યાંગો દાદર ચડવા મજબૂર. ભાવનગરના શહેરીજનોની આરોગ્યની ખેલના કરી અને લોક સુખાકારી માટે કોર્પોરેશન દ્વારા શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં આરોગ્ય કેન્દ્રની સુવિધા ઊભી કરી છે, પરંતુ કરોડોના ખર્ચે બનાવેલા આરોગ્ય કેન્દ્રમાં વૃદ્ધો અને દિવ્યાંગો માટે લિફ્ટની સુવિધા તો ઊભી કરવામાં આવી છે, પરંતુ તેમાં વારંવાર ક્ષતિના કારણે લોકોને સુવિધાને બદલે દુવિધા સર્જાય છે. તેમાં પણ હજુ 3 વર્ષ પહેલાં નિર્માણ પામેલા બોરતળાવ પીએચસીમાં તો છેલ્લા એક વર્ષથી લિફ્ટ બંધ જ હતી. ભાવનગર કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા શહેરમાં આરોગ્યની વિષયક સુવિધાઓ માટે 13 સીએચસી અને 21 પીએચસી નિર્માણ કરેલા છે. તેમાં ખાસ કરીને આર્થિક રીતે જરૂરિયાતમંદ અને સામાન્ય વર્ગના લોકો વધુ લાભ લેશે. આરોગ્યની સુવિધાની દ્રષ્ટિએ હેલ્થ સેન્ટરોમાં અદ્યતન સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે અને તેમાં નારી, રૂવા અને ફુલસર સીએચસી તેમજ આખલોલ અને બોરતળાવ પીએચસીમાં દિવ્યાંગો અને વયોવૃદ્ધ માટે લિફ્ટની પણ સુવિધા ઊભી કરાઈ છે. 3થી 4 કરોડના ખર્ચે સીએચસી અને 1.5 કરોડના ખર્ચે પીએચસીમાં આરોગ્યની તો તમામ સુવિધા છે, પરંતુ સેન્ટરોમાં લિફ્ટની સુવિધા માત્ર નામની જ રહી જાય છે. મોટાભાગના આરોગ્ય કેન્દ્રમાં લિફ્ટમાં ખામી હોવાને કારણે બંધ હોવાની સમસ્યા સહજ થઈ ગઈ છે. તેમાં પણ 30મી જૂન 2022ના રોજ લોકાર્પણ થયેલા બોરતળાવ પીએચસીમાં તો લિફ્ટ છેલ્લા એક વર્ષથી બંધ હાલતમાં છે. આરોગ્યની અને આયુષ્યમાન કાર્ડ સહિતની સુવિધા માટે વૃદ્ધો અને દિવ્યાંગોને દાદર ચડી ઉપરના માળે જવું પડે છે. આ સંદર્ભે સ્ટેન્ડિંગ કમિટીમાં પણ સભ્યો દ્વારા ચર્ચા થઈ છે અને તંત્ર વાહકોને સૂચના પણ આપી હતી, પરંતુ એકબીજા પર જવાબદારીની ખો નાખતા વિભાગોને કારણે સામાન્ય પ્રજાજનો હેરાન થાય છે. બોરતળાવ પ્રાથમિક હેલ્થ સેન્ટરની લિફ્ટ એક વર્ષથી બંધ હતી, જેનો ખ્યાલ પડતા તાત્કાલિક એજન્સીના ખર્ચે અને જોખમે કોર્પોરેશન દ્વારા રિપેરિંગ કરાવી સુવિધા શરૂ કરાવી છે. અન્ય સેન્ટરોમાં પણ લિફ્ટ બાબતની તપાસ કરાશે. જયકુમાર રાવળ, નાયબ commissioner, municipal corporation, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.